નારદને યુધિષ્ઠિરનો સંવાદ છે. નારદજી ચાર વર્ણ બતાવ્યા છે. કેટલા વર્ણ? ચાર વર્ણ. ચાર વર્ણોની કથા બતાવી છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આ ચાર વર્ણોની કથા બતાવી છે નારદજીએ યુધિષ્ઠિરને. યુધિષ્ઠિરને કહે કે બ્રાહ્મણનું કર્તવ્ય શું? તો કે ભણવું અને ભણાવવું. સાંભળજો, બ્રાહ્મણે શું કરવું જોઈએ? તો કે બ્રાહ્મણે યજ્ઞ કરવો જોઈએ અને યજ્ઞ કરાવવા જોઈએ. પોતાને પણ કરવું જોઈએ. ખાલી તમને એમ કે તમે હવન કરાવો અમે કાંઈ ના કરાવીએ એમ નહીં. બ્રાહ્મણ એટલે શિક્ષક. બ્રાહ્મણ એટલે શિક્ષક. તમે આગળ વાંચો, બધા ઇતિહાસો વાંચો, પુરાણો વાંચો, પછી એ શસ્ત્ર વિદ્યા હોય તો ભલે કે શાસ્ત્ર વિદ્યા હોય તો ભલે, એ બ્રાહ્મણ હતો. બ્રાહ્મણ જે ભણાવે એ બ્રાહ્મણ હતા. ગુરુ દ્રોણાચાર્ય, ગુરુ કૃપાચાર્ય, આ બધા જ બ્રાહ્મણ. પછી એ શસ્ત્ર વિદ્યા હોય તો ભલે કે શાસ્ત્ર વિદ્યા હોય તો ભલે, પણ એ બ્રાહ્મણ બીજું કોઈ નહીં, એ શિક્ષક એટલે બ્રાહ્મણ. નારદજી ચાર વર્ણ બતાવ્યા. ચાર. બ્રાહ્મણનું શું કર્તવ્ય છે? તો કે બ્રાહ્મણે ભણવું જોઈએ અને બીજાને ભણાવવા જોઈએ, જ્ઞાન આપવું જોઈએ, શિક્ષક. ત્યાર પછી ક્ષત્રિય. ક્ષત્રિય એ રક્ષક છે, રક્ષક. એને ગામનું, રાજ્યનું એને રક્ષણ કરવું જોઈએ. ક્ષત્રિય એ રક્ષક છે. બ્રાહ્મણ શિક્ષક, ક્ષત્રિય રક્ષક, વૈશ્ય એ પોષક. વૈશ્ય એટલે અર્થોપાર્જન કરે, એ બધા વૈશ્યમાં આવે. એને આખા રાજ્યનું પોષણ કરવું જોઈએ. જેની જરૂરિયાત પડે એ પ્રમાણે અન્ન આપવું પડે. રાજ્યને જેમ જરૂર પડે એમ ખાવાનું આપવું જોઈએ. એને પોષક કરવું જોઈએ. એ પોષક કહેવાય, બધાનું પોષણ કરે. પણ બન્યું કેવું અત્યારે? પોષક મટી ગયા અને શોષક થવા લાગ્યા, શોષણ કરવા લાગ્યા. પેલા માલ ખરીદી લે સસ્તા ભાવમાં, પછી રાખી મૂકે અને પછી એ શોર્ટેજ થાય એટલે મોંઘા ભાવે વેચે. આ વૈશ્યનું કામ નથી. વૈશ્ય એટલે શું? તો કે જ્યાં જરૂર પડે પોતાના ધનની, પોતાના એ રાજ્યમાં અનાજની, એ આપે, એ પોષક. એ બ્રાહ્મણ શિક્ષક હોવો જોઈએ, એને ભણાવવું જોઈએ. અને એ બ્રાહ્મણ શિક્ષકની જગ્યાએ અત્યારે ભિક્ષુક બન્યો છે.
નકર તો પેલા જમાનામાં ખબર છે ને કે ખેતરમાં કાંઈ પણ અનાજ પાકે તો પેલા ક્યાં આપે? બ્રાહ્મણના ઘરે, રામજી મંદિરે, શિવ મંદિરે એ આપી આવે, માંગવાની જરૂર ના પડતી. પણ બ્રાહ્મણે પોતાનું કર્તવ્ય હતું ભણવું અને ભણાવવું, એ કર્તવ્ય ચૂક્યા એટલે બીજા લોકો પણ કર્તવ્ય ચૂક્યા. ક્ષત્રિયોએ રક્ષણ કરવું જોઈએ, એની જગ્યાએ એ ભક્ષણ કરવા લાગ્યા. રાજ્યમાં જે માણસો હોય એનું રક્ષણ કરવું જોઈએ, એની જગ્યાએ એ લોકો, બધાની વાત છે, અને એ વૈશ્યને પોષક બનવું જોઈએ, બધાનું પોષણ કરવું જોઈએ, એની જગ્યાએ શોષણ કરવા લાગ્યા. 5 રૂપિયાની વસ્તુ 50 રૂપિયામાં વેચવા લાગ્યા. અને શૂદ્રએ સેવક બનવું જોઈએ, બધાની સેવા કરવી જોઈએ, એની જગ્યાએ હવે શૂદ્ર સેવકની જગ્યાએ સ્વામી થવા લાગ્યા. સ્વામી થવું છે, બધાને માલિક થવું છે. આ ચાર વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ ચાર વર્ણ બતાવ્યા.